આમ મારો હારો શિયાળો આવ્યો છે, ગતું હાથ હાજર રહેતા નહીં.
કાકા, પેલો મંચી પૈસા લઈ ગયો, હજી સુધી હાલવા આવ્યો નથી.
હા બટી, કેટલા લઈ ગયો છે?
એક લાખ રૂપિયા લઈ ગયો છે. એ પૈસા તો પૈસા લાખ રૂપિયા, પણ હજી એની વ્યાજે આવ્યું નથી પૂરું.
કેટલા ટાઈમથી લઈ ગયો છે?
હવા વર હવા વર થઈ ગયું,
હે, એટલે હવા વાર એટલે કેટલું?
એક વર ને અઢી મહિના
ઓહો, તો એમ કે કે બુડું તો હવે ચાર લઈ ગયો તો હવા વર્ષ એમ ને?
તો હવા વર થયું
કેટલા ટકે આલ્યા તા?
પચીસ ટકે.
ઓહો, માપમાં ટકા રાખવા તા કે એના જોડે તો
હવે તમે આલ્યા છી તો પછી પચીસ ટકે કઈ તો કે લઈ જાઓ એટલે લઈ જાઓ, નકર કોઈ નહીં, પચીસ ટકા થાય.
એવું છે એમ ને? બરાબર. તો એક કોમ કર કે એની પાંચસો ચાળીસ ગાડી પડી ને લઈને આવ્યો.
કાકા, ભાઈ ગાડી મન ચો આવડે છે, હું લઈને આવું?
એ વાત. તો એક કોમ કર, ચેન ખપ્પો લઈને જા.
બાયગન.
કાકા, ચેન કપ્પાવાળાને પૈસા ના આલવા પડે તો પછી એમ કરો ને, ડાયરેક્ટ એના એમ ફોન કરો તમે તો કે ભાઈ મૂડી મૂડી તો શું પડે, પણ વ્યાજ તો આલી ગયા તું.
હા હા, એવું કરવું છે એમ ને?
તો
હારું.
એક તો ઠકોણું પડે આનું તો.
હલો મનસી, અલ્યા બુડું વ્યવહાર આ શું વ્યવહાર આવા શું વ્યવહાર રાખો છો? પેલા પૈસા વ્યાજે લઈ ગયા તા, શું કર્યું?
તો વ્યવહાર હાસો કોના વ્યવહાર
અલ્યા એક મિનિટ, પણ કળ કર કે હું વાત નહીં કરતો,
તો પણ કેવું તો પડે ને કાકા.
બે મિનિટ શાંતિ રાખ ખાલી, આંકડા હોય તો ચીડે જઈએ. હલો, વ્યવહાર હાસો માર ભાઈ, હવે તું વહેલો વ્યાજ ને મૂડીને બધું હાલી જો. હવા બાર મહિના થયા છે
હવા વર થયું,
અલ્યા, બાર મહિના ને અઢી મહિના, એક વાર ને અઢી મહિના. હા, પચીસ ટકા લઈ ગયા માર ભાઈ તમે.
હવે ઘેર આલી જાજો પા ઘેર આવીને.
કર કર. હે, હવે એ બધું હું કોઈ ના જાણું. તારે તારે જે કરવું કર. તારા જોડે પૈસા ના હોય ને તો તું તારા બે ડોબા વેચીને પૈસા આલી જા.
હવે ના કે ડોબા ઘેર આવીને લઈ જા પાછા કે
લપકા મત કરી લે વાસમાં વાતા કરતો, એના મોઢા લપકા કરે છે.
તો પછી તો
કર કર. હા, છોકરું કર કર. હા, એ પૈસા તમે મને આલી જો ઉભા પાછા. અમે અમારું પછી નક્કી નહીં, ગમે અહીંયા બોમ્બ ફોડા અમે પાછા.
અને વ્યાજ જોવું છે કે પાછું?
વ્યાજ પેલું આયા તા તાતા ભાઈ બાસા ભાઈ બાપા કરીને આયા હતા
હવે તારે પૈસા આલો પૈસા આલો બાપજી બાપજી કરતા હતા.
તો પછી હે, હવે એ બધું હું કોઈ ના જાણું પણ એટલે આ તું પૈસા લેવા આયા તાર શું કઈ આ જોતો હોયથી?
આયા તાર તો મેઠું મેઠું બોલીને લઈ ગયા છો આમ.
હે, હવે તું વેસાય કે તારું આખું જમીન ખાનદાન કે જો કે તારો હાથ અડણો મિલતું
બાયગન.
તો તારે પૈસા આલી જા તું,
એ મારા માથે કોઈ ન હોય માર ભાઈ. તું આખો વેસાઈ જાય તો મારે કોઈ લેવા દેવા નહીં.
અમારે પૈસા જોવી કે
હવે આ છોકરું ગરમ મગજનું છે પાછું, ગમે અહીંયા ધોલ છોડી છે. હા, રસ્તામાં જતા હશે તો પછી એની કોઈ જવાબદારી હું નહીં લઉં.
હવે પૈસા જોવી પાછા તારે.
હો, સારું સારું સારું, હવે પૈસા આલી જો, વ્યાજ તો પૂરું જોશે હવે.
આખરે પચીસ પચીસ ટકાનું
હા તો ગમે એ કરે. સારું આલી જાજો, નહીં હવે ફોન નહીં આવે પાછો. હા સારું હેડો.
હા લઈ જાય છે ને હાલવા આવતા નથી.
હા ઓછું બોલવાનું વસમાં,
પણ કાકા કેવું પડે એ ના કે એમને એમ તારે ના ગોઠી, પૈસા જ લઈ જાય ખાલી.
કોક જોડે વાત કરતા હોય ને તો સારું ન લાગે બેટા.
પણ એ તમને કાકા ભોળવી નાખે
એટલે એમને વ્યાજના ધંધા ચાલુ કર્યા હશે અમે અમે
બાયગન.
તો પણ આ વ્યાજ કેટલા બાકી છે આવા નવા તો
ભોળવી ભોળવીને પૈસા હાલ, ભોળવી ભોળવીને પૈસા હાલ, છોડો નહીં માર ભાઈ.
આવા કેટલાય બાકી છે તમારે.
કોઈ બાકી નહીં તો વ્યાજ સડતું હોય
પણ લાવો તો ખરી ભાઈ, વ્યાજ ચડતું હોય તો.
તો આઈ જોઈ લે, કળ કર તું. તારા મગજ એક તો પથરો મિલ્યા માથે જો વધારે ગરમ થતું હોય તો.
તમે જેટલા ના લેવા હોય ને એ મને ખાલી લિસ્ટ આલો બધાનું, બધાના એક એકના બધા હિસાબ લાવવા છે.
હાલી જી હાલી જઈશ, એટલે હાલી જઈશ. આપણે બેન ઉપડી જાય હમણાં પેલાના વ્યાજમાં.
તો અરે કાકા હાલો મેલો બધી માથાકૂટ હવે હેડો, હું જઈને આવું બહાર, થોડું કોમ છે મારે.
હા
તમે એમ પાછું લઈ લેજો પાછું.
જા, ટાઢું રેજી પાછું.
હું આવું.
ઓવે હા એઠું બે એઠું સોની મોની ફાઇનાન્સરોના મોસે બેહવું છે બેટમજીને, શરમ નથી આવતી?
ભૂલ થઈ ગઈ કાકા.
તો પછી આ એક તો મોસો અમારો બેટો પચીસ વર્ષ જૂનો, વ્યાજ કોઈ હાલતું નથી હમો કરાવવા, થોડો ડુબળો છે પૂરો છે. લે બટી ચોઈ ગયો, આવજે હરચીન. બોલો શું કોમ હતું?
બે લાખ રૂપિયા જોતા હતા.
જમ
વિમાન મેલાવું છે કે એટલે?
તો આમ કેટલા વીઘા જમીન છે તારે?
જમીન હોત તો હોય થોડો વ્યાજવા લેવા આવત.
અલ્યા તું કે છે મારે વિમાન મેલવું છે તો જગ્યા વગર તો ચોય મેલશે તું વિમાન?
અલા અટક આવ્યું છે એટલે વિમાન મેલાવું છે.
ઓ તારી એમ કે કે તાણ અટક આવ્યું છે તો વિમાન વિમાન શું કરે, અટક કે કે બુડું?
તો એમ જ કહું છું કાકા.
એટલે સોખવટ પાડીને વાત કરવી, નગર હોય તો દિલ્હીથી મુંબઈ, મુંબઈથી દિલ્હી વાતો જાતી રહી.
આમ વ્યાજની તો તમને ખબર છે ને કાકા, એને વ્યાજનું કહેજો પૂરું.
ના, કેટલું છે?
જો ભાઈ પચીસ ટકા વ્યાજ છે, ચાલશે ને?
પચીસ ટકા વ્યાજ?
ચમ માર ભાઈ અહીંયા તને શું થાય છે? પચીસ ટકા કીધું અહીંયા કોઈ દુખાવો ઉપડ્યો છે?
આ તો અટક આવ્યું છે કે એટલે દુખાવો ઉપડ્યો. વિમાન મેલાવાનું કીધું ડોક્ટરે, બે અઢી લાખ રૂપિયા ખર્ચો છે.
તો અમાર પાછળ શું છે?
બાયગન.
જો માં કાર્ડ લઈને દવાખાના વાળા સેટિંગ કરી આલ છે, અમાર પાછળ ને પાછળ શું છે હે બટી?
એ બધું તો થઈ જાહે મા કાર્ડ ઉપર.
તો
પણ આ દવા દારૂ ના તો જોશી કે?
ઓ મારો, એટલે દારૂ પીવે છે તું?
દારૂ ની ગોળીઓ લાવવી પડશે કે?
તો એમ કે કે દારૂનું નામ લઈને મને ચસકા સડી જાય. બટી એક પેક મારી જાય, જા હવે તું મારા હાટીનો.
સારું સારું કાકા, હું મારી આવું.
અલ્યા બે બે મજાક કરું, ઓને દારૂનું નામ લીધું ને ચસકા સડી. અલ્યા ભાઈ તારે આટલા બધા જોશે દવાના?
તો પચાસ હજાર આલો.
હા, પચાસ હજાર નું સેટિંગ થઈ જાય.
હા,
હે, હવે પુરાવામાં શું લે? હા, અને બે ચૂંટણી કાર્ડ ને રેશન કાર્ડની ઝેરોક્ષ, બરાબર ને?
આધાર કાર્ડ લો રો.
શું પડી?
એટલું બધું જ નહીં, આધાર કાર્ડ ને બે ફોટા છે.
એટલે તારું આધાર કાર્ડ અમારે શું ઘરે અગરબત્તી કરવાની ફોટા લગાઈ લગાઈને? કોક બીજું હાલ સારું હે.
તો
તો કેટલી આલો?
એટલે કેટલી હવે અમારે શું કરવી છે? ઘરમાં ઘણા મોટા મોટા કેટલા પડ્યા, હાતર મહેમાન આવે ને તો અમે અહીંયા પાઈ નોખે એવડા મોટા કેટલા પડ્યા અમારે.
આરી આરી કીટની કહું છું.
એટલે આ તો એ કિડની વાત કરે છે. હાડી ન જ જી ને, હવે દારૂ બારૂ પીતો છે તો હડી જી છે.
ના નહીં હડી, કમ્પ્લેટ કમ્પ્લેટ.
કમ્પ્લીટ છે ભાઈ? નોમ લઈશું તો પુરાવા જેવું છે ને. નોમ બોલ ભાઈ તારું.
ભાઈ તાર નામ બોલ.
ભરતભાઈ સાધુ,
ભરતભાઈ સાધુ. હારા નોમે ચેવા છે, આપણે તો ભૂત સાધા. હે
ભરતભાઈ સાધુ, ગમ થયું તમારું?
પેઠીપુર.
પેઠીપુર ભાઈ, પેઠીપુર લઈશ. હા રેડી.
આવી ગયું.
જો પૈસા પાછા આલવા પડશે સમયસર, વ્યાજની ખબર છે, બધું કમ્પ્લીટ છે ને?
હાલી દે. ઓવે
હોવે પાછા, નગર પછી ગોમ વસા સારા જાહે હું, બરાબર ને?
ઓય પાછા ઓય જો કોઈ આબરૂ નહીં રાખતા, જો ટાઈમસર પૈસા ના આયા તો પાછા. ઓય
ના ના હાલી દે.
જો બધી નોટું અસલી છે, ઓય જોઈને જાજે ઘેર ઓયથી નહેરે પછી.
કાકા, કમ્પ્લીટ પૈસા ગણી નાખજો
હા પચાસ હજાર કીધા ને,
પાછા પૂરા.
એટલે પકડ ખીચા મિલ પર આને ગણવા જ ગણજી પર.
અસલી છે
અને કેટલા મહિના સારું કીધું છે
કેટલા મહિનામાં પાછા હાલશો?
એ તો કહો.
છ મહિને.
છ મહિના કાકા, ઉભા રહો.
સો મહિને. લેશ ભાઈ સો મહિના, પચીસ ટકા છે, સો મહિનાના છે. પછી ના આવે ને તો ડાયરેક્ટ પચાસ ટકા વ્યાજ. ઓકે ઓકે,
ઓકે ઓકે,
એટલે વર રાખજો પાછા.
હવે પાછા
આ વ્યાજે મૂકવું પડી જાય પાછું વ્યાજ ડબલ થઈ જાય જો ના આલ્યા ટાઈમ સર.
ડબલ થઈ જાય હો.
ઓય
સારું તો હેડો બેજો, હું આવું.
હા હા, પોણી પીને પાછા આવો હટ. બધી તે બધું મોબાઈલમાં લઈશું ને બરાબર?
હવ કાકા, બધું લખી દીધું છે મોય કમ્પ્લીટ બધું ઓકે કઈ નાખ્યું છે.
ઓવે હા,
અહીંયા મહિનો થાય એટલે મેસેજ ઠપકારી જ દેવાનો, એટલે અહીંયા શું સેત રે કે પૈસા આપણે આલવા પડશે એમ.
ટપકાઈ દેવાનું. રેડી રેડી. હા ઉવે ઉવે,
લો તમે કૂતરાને લાડવા બનાવો છો ને, લો ત્રણસો રૂપિયા રાખજો, કૂતરાને નોખી લાડવા નોખી દેજો.
હા સારું સારું. અલ્યા બટી
લો કાકા, આ તો ઓપરેશન કરવાનું, અમે પૈસા આલવા હે. હા, એટલે એને એમ કે થોડી સેવા થાય કે
ત્રણ ત્રણસો રૂપિયા આયા, આપણે લાડવા ખા, આપણે કુતરાથી ભૂંડા છે કે.
તો શું કરશે? એ વાત સાચી કાકા.
લે હેડ લાડવા બનાવ્યા, કૂતરા ખાતા ખાશી, આપણે ખબર.
હેડ તાર હેડો.